મિત્રો, હવે આપણે કર્ણદેવ સોલંકીની અધૂરી વાતની શરૂઆત કરીએ. કાશ્મીરના કવિ બિલ્હણ એક વખત દખણના પ્રવાસે જતા હતા. જો દખણ જવું હોય તો ગુજરાતમાં થઈને જ જવાય અને તે સમય રસ્તામાં પાટણ આવે. તે સમય કંઈ જમ્મુથી દિલ્હી, દિલ્હીથી ઉદયપુર થઈને ગુજરાતમાં શામળાજી થઈને અમદાવાદ આવતો કે અમદાવાદથી મુંબઈ જતો. રાષ્ટ્રીય ધોરીમાર્ગ હતો જ નહીં. તે સમયે ગુજરાતથી દખણ જવું હોય તો પાટણ આવે, જેને આપણે આજે પાલનપુર અમદાવાદ હાઈવે કહીએ છીએ, એ જ રસ્તે અવાય જવાય. એ બધું બાજુએ મૂકીએ. આ બિલ્હણ એ પાટણનો મહેમાન બન્યો હતો અને કર્ણદેવ અને મીનળદેવીને મળ્યા હતા. તેમની પાસેથી તેમની વાતો પણ સાંભળી હતી. મૂળે એ પોતે કવિ એટલે એમણે એક પ્રેમકથાનો વિષય મળ્યો. એમણે આ પ્રેમકથા પર આધારિત એક નાટક લખ્યું, કર્ણસુંદરી, જેમાં રાજા કર્ણદેવ અને રાતી મણલ્યા દેવીના પરિણય પ્રણયની વાતો જ કરવામાં આવી. આ નાટકમાં એમણે કર્ણસુંદરી તરીકે મૈણલ્લા દેવીનું જ પાત્ર લેખન કર્યું. મીનળદેવી અને મુંજાલ વિશે થોડી વાતો એ કર્ણદેવના અવસાન પછીની વાતમાં કરીશું. હવે રાજા કર્ણદેવ સોલંકીની વાત. રાજા કર્ણદેવ સોલંકી એ રાજગાદી પર બેઠા પછી એક ઉપનામ મળ્યું હતું, ત્રૈલોકલમલ. ત્રૈલોકયમલ્લ એટલે ત્રણેય લોકોનો પહેલવાન, ત્રણેય લોકોનો મલ્લ, જેને કોઈ હરાવી ન શકે એવો વીર. એક બીજું ઉપનામ પણ રાજા કર્ણદેવને મળેલું, તે છે પરમ માહેશ્વરનું કારણ કે જે રાજા કર્ણદેવ પરમ શિવના ભક્ત હતા ને શૈવ ધર્મનો અનુયાયી હતો, પણ એ બીજા ધર્મમાં લોકોને અને એમના દેવસ્થાનોને એટલું જ મહત્વ આપતો. હેમચંદ્ર આચાર્યના દ્રયાશય ઉપરથી જણાય કે રાજા કર્ણદેવનો સમય સામાન્ય રીતે એના પિતા ભીમદેવ અને પુત્ર જયસિંહદેવ કરતો ઘણો શાંતિમય ગયો. હવે રાજા કર્ણદેવના મંત્રીઓ વિશે વાત કરીએ. રાજા કર્ણદેવ સોલંકીના કુલ 4 દાન શાસન મળ્યા. આ દાનપાત્રો તેમજ ઉપલબ્ધ સાહિત્ય ઉપરથી એમના સમયના કેટલાક અધિકારીઓ, મંત્રીઓના નામ પણ આપણને જાણવા મળી આવે છે. વિમલ મંત્રી, ભાઈ નેડનોપુર ધવલ, મહામંત્ય મુંજલ, કે જેને વિક્રમ સંવતમાં ગણી શકાય. રાજા કર્ણદેવ સોલંકીની રાજકીય કારકિર્દી, એમના યુદ્ધ અભિયાનો અને માળવાનો વિગ્રહ. રાજા કર્ણદેવ સોલંકીએ જ્યારે ગાદી પર બિરાજમાન થયા ત્યારે માળવા સાથેનો વિગ્રહ સંપૂર્ણ રીતે શાંત પડ્યો ન હતો. ચેદીયા રાજવી લક્ષ્મીકર્ણને ધારા નગરી ધાર જીત્યા પછી પશ્ચિમના ચાલુક્ય રાજવી સોમેશ્વરે હરાવ્યા હતો.
ભોજના પુત્ર પરમાર જયસિંહ ચાલુક્ય રાજવી સોમેશ્વરની મદદથી શત્રુઓને હરાવી ગાદી મેળવી હતી. આ જયસિંહ પછી મળવાની ગાદીએ એનો હરીફ ભોજનો ભાઈ ઉદયાદિત્ય શાંકભરીના રાજવી વિગ્રહરાજના ટેકાથી સત્તા પર આવ્યો. ઉપલબ્ધ અભિલેખો પરથી જણાય કે કર્ણ અને માળવાના ઉદયાદિત્ય વચ્ચે યુદ્ધ થયું હતું. અરિસિંહે જણાવ્યું કે કારણે મળવાના રાજવીને હરાવીને નીલકંઠની પ્રતિમા આણી હતી. જ્યારે પૃથ્વીરાજ ચરિતમાં જણાવ્યું કે સાંભરના ચૌહાણ રાજવી વિગ્રહરાજ ત્રણ જણાની મદદથી ઉન્નતિ પ્રાપ્ત કરી તથા એને આપેલો ઘોડો લઈ ઉદયાદિત્યને ગુજરાતના રાજા કર્ણને હરાવ્યો હતો. લાટ વિજય. સૌ પહેલા તો આ જાણી લેવું આવશ્યક કે આ લાટ પ્રદેશ કોને કહેવાય. તે મહી નદી અને નર્મદા નદી વચ્ચે જે પ્રદેશ વિસ્તરેલો આવેલો એને લાટ પ્રદેશ કહેવાય. રાજા મૂળરાજ સોલંકીના વખતથી લાટ અને અણહિલવાડની વચ્ચે ઘર્ષણ ચાલ્યા કરતું હતું. ભીમદેવ પહેલના સમયમાં લાટ સોલંકી રાજવીઓથી સ્વતંત્ર બની હોય એમ જણાય. આ સર્વે ઉલ્લેખો પરથી એ ફલિત થાય છે કે ઈસવીસન 1050માં લાટ ઉપર કલ્યાણીના ચાલુક્યોની સત્તા પ્રવૃત્તિ હતી, પણ એમની પાસેથી ઈસવીસન 1074ના સમય દરમિયાન રાજા કર્ણદેવે લાટ છીનવી લીધું હશે. કીર્તિ કૌમુદીમાં રાજા કર્ણદેવે કામદેવ જેવો રૂપાળો ચિતર્યો છે. હમીર મહાકાવ્યમાં રાજા કુશલે રાજા કર્ણદેવનો વધ કર્યો એમ જણાવ્યું છે. પણ દ્રયાશ્રમમાં હેમચંદ્ર આચાર્ય જણાવ્યું કે રાજા કર્ણદેવે જયસિંહના રાજ્યાભિષેક પછી હરિસ્મરણ કરતા દેહનો ત્યાગ કર્યો. પ્રબંધ ચિંતામણીમાં રાજા કર્ણદેવના પુત્ર જયસિંહદેવનો રાજ્યાભિષેક સંવત 1150 પોષ વદ શનિવારના શ્રવણ નક્ષત્રમાં થયો હોવાનું જણાય છે. કેટલીક જગ્યાએ એમ પણ લખાયું કે રાજા કર્ણદેવ લાટ પ્રદેશના રાજા જગતપાલને હરાવી બરપ્પ વંશનો જ અંત કરી નાખ્યો. એ વંશ ત્યાર પછી અસ્તિત્વમાં જ ન રહે, એટલે કે સમૂળગોસ ફસાયો. આ વિજય પછી જ એમને ત્રૈલોક્યમલ્લનું બિરુદ પ્રાપ્ત થયું. હવે જ આ કર્ણદેવ સોલંકીની અતિ મહત્વની જીત અને સમગ્ર ગુજરાત અને એમાંય ખાસ કરીને અમદાવાદીઓએ ગર્વ લેવા જેવી વાત. મારો મતલબ, અત્યારે જે વિવાદ ચાલે છે અમદાવાદનું નામ બદલીને કર્ણાવતી રાખવું, એના તરફ ઇશારો છે. મને ક્યારનું થતું હતું કે સોલંકી શું માત્ર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં જ જીત હાંસલ કરી હતી? તો એ વખતે અમદાવાદ કોના તાબામાં હતું? આ દક્ષિણ ગુજરાત કોના તાબામાં હતું?
અમદાવાદીઓ જે નામ ગર્વથી લે છે એ કર્ણાવતી નગર. શું આ નામનું નગર ખરેખર અસ્તિત્વમાં હતું? હતું તો આ કોણે બંધાવ્યું હતું? એનો જવાબ રાજા કર્ણદેવ સોલંકીની આ જીતમાં રહેલો છે. એ સમયે અમદાવાદ તો અસ્તિત્વમાં ન હતું, પણ અમદાવાદની બાજુમાં આશાપલ્લી, આશાવલમાં આશા ભીલ રાજ્ય કરતો હતો. આ આશા ભીલ એ 6 લાખ ભીલોનો સરદાર હતો, રાજા હતો. એના સૈન્યમાં પણ ઘણા વધારે સૈનિકો હતા. એને હરાવ્યો અને જીતના જશ્નમાં એમને અહીં એક નગરી સ્થાપના કરી. તેને નામ આપ્યું કર્ણાવતી નગર. આમ લગભગ 11મી સદી પોણા ભાગની વીતી ગઈ પછી આ કર્ણાવતી નગરી અસ્તિત્વમાં આવી. આ ભીલને હરાવવો એ કંઈ નાની સૂની વાત ન હતી, એટલે રાજા ખુશ થઈ નગરીની સ્થાપના કરી એ સ્વાભાવિક પ્રક્રિયા જ ગણાય. પણ આ સંદર્ભમાં એક બીજી ઘટના પણ સંકળાયેલી હોવાનું જાણવામાં મળે છે. વડોદરાની હાર પછી રાજા કર્ણદેવ પાછા ફરતા આ આશા ભીલને હરાવ્યો હતો. એ જગ્યાએ રાતવાસો કર્યો હતો. એ વખતે એમણે એમ લાગ્યું કે અહીં એક લશ્કરી છાવણી નાખીએ તો સુગમતા રહેશે, એટલે આ શુભ આશયથી એમણે કર્ણાવતી નગરીની સ્થાપના કરી. તેઓએ એમને સૈન્ય રાતવાસો કર્યો હતો. જગ્યાએ એટલે અત્યારના અમદાવાદનો જમાલપુર વિસ્તાર. એ વખતે એમણે કર્ણાવતી નગર બંધાવ્યું હતું. જમાલપુરથી પાલડી, કોચરબ અને આસરવા સુડીનો વિસ્તાર પાલડીના સંસ્કાર કેન્દ્રના ઉત્ખનન વખતે રાજા કર્ણદેવ સોલંકી સમયના ઘણા અવશેષો મળી આવ્યા હતા. જોકે કર્ણદેવ સોલંકી જ છે વિશે હજી પણ ઘણા બધાના મનમાં અસમંજસ છે, કારણ કે અમુક જગ્યાએ સલવારી ખોટી પ્રખ્યાત થઈ. વળી રાજા કર્ણદેવે બંધાવેલા કર્ણાવતી નગર એ અસરવા સુધી વિસ્તરેલો હોય તો વચ્ચે સારંગપુર પણ આવે જ નહીં. આ નગરમાં એમણે 3 મંદિરો બંધાવ્યા. એમનો નગર મધ્યે એક સરોવર બંધાવ્યું હતું, કરણ સરોવર, જેનું આજનું આધુનિક નામ અને સ્વરૂપ કાંકરિયા તળાવ કહેવાય છે. સારંગપુરની પુલ નીચે એક શિવ મંદિર આવ્યું છે. આ નામ આપ્યું કર્ણેશ્વર મહાદેવ, કર્ણમુક્તેશ્વર મહાદેવ. જો કે ત્યાંની માહિતી તો એમ જણાવે કે કદાચ ઈસવીસન 950માં બન્યું હોય. આ કદાચ શબ્દને ઇતિહાસ મહત્વ આપતો જ નથી. ઈસવીસન 950 ક્યાં અને ઈસવીસન 1075 પછીના વર્ષ, બંને વચ્ચે ખાસો મોટો સમયગાળો રહ્યો, 125થી 35 વર્ષનો. આ તો મૂળરાજ સોલંકીથી માંડીને રાજા કર્ણદેવ સુધીના વર્ષ ગણાય છે. આ મંદિરમાં જયશ્રીનો જન્મ થયો હતો એમ કહેવાય. જો કે ની વિગતે છણાવટ મહારાજ સિદ્ધરાજ જયસિંહ વખતે કરીશું. આનું નામ કર્ણ મુક્તેશ્વર કેમ પડ્યું? તો એનો સીધો સંદર્ભ આ નામમાં જ રહેલો છે. રાજા કર્ણદેવ સોલંકીએ અહીં જ રાજા સિદ્ધરાજનો રાજ્યાભિષેક કર્યો હતો. એ રાજા પોતે હરિસ્મરણ કરતા દેહત્યાગ કર્યો હતો, એટલે રાજા કર્ણદેવે મોક્ષ મુક્તિ મળી, એટલે આ મંદિરનું નામ કર્ણ મુક્તેશ્વર પડ્યું એમ કહેવાય છે. માટે વારંવાર આ મંદિરમાં જવાનું થતું હોવાથી ક્યારે હું વિગતે આ મંદિર પર લખીશ અને આ વિડીયોમાં ચર્ચીશ, તો આપણે એ વિશે જાણીશું. રાજા કર્ણદેવ સોલંકીએ કર્ણાવતીમાં 3 મંદિરો બંધાવ્યા. જયંતી દેવ મંદિર, કોચરબા દેવી મંદિર, અને કર્ણેશ્વર મહાદેવ. એમાંથી આજનું જયંતી દેવી મંદિર તો અસ્તિત્વમાં નથી રહ્યું. કોચરબા દેવીનું મંદિર એ હાલના કોચરબ ગામમાં હતું, પણ અત્યારે નથી. અને કર્ણેશ્વર મંદિર જે પાછળથી કર્ણ મુક્તેશ્વર બન્યું. આશા ભીલ એ માત્ર સરદાર ન હતો, માત્ર એ ભીલોનો રાજા હતો. વડોદરાની હાર પછી રાજા કર્ણદેવે આ જગ્યાનું મહત્વ સમજાવ્યું અને અહીં ફરી કોઈ બળવો ના કરી શકે એ હેતુસર જ આ નગરની રચના કરી. ઇતિહાસ આને કેટલું અનુમોદન આપે છે? ઇતિહાસ એવી અવગણના કરે છે અને ઇતિહાસ પર છોડી દઈએ. રાજા કર્ણદેવે આશાવલ નગરીમાં રાત્રિ રોકાણ સાથે એક દંતકથા જોડાયેલી કે રાજા કર્ણદેવે પાછા પાટણ જતા અહીં રાત્રિ પડાવ નાખ્યો હતો. રાજા કર્ણદેવ પણ પોતાની શિબિરમાં આરામ કરી અને એમના સૈનિકો પણ આરામમાં ફરમાવતા હોય. બરાબર આ જ જગ્યાએ બીજા દિવસની વહેલી પરોઢે એક રાજકુમારી પસાર થતી. તેવું લાગ્યું કે અહીં રાજા સૈન્ય છે. તો એ રાજકુમારીને એમ લાગ્યું કે આ રાજાના સૈનિકો મારા સૈનિકોને કંઈક પૂછશે. આ બધું જોઈ રાજા પણ મને મળવા પૂછવા આવશે, તમે ક્યાંના રાજકુમારી, તમે ક્યાં જાઓ છો વગેરે પ્રશ્નો. રાજકુમારીને એમ હતું કે મને થોડો ભાવ મળશે, એને એ બહાને મારું મહત્વ વધશે, પણ આવું કશું થયું જ નહીં. કર્ણદેવ ધ્યાન જ નથી આપતા, એમના સૈનિકો ધ્યાન આપતા, આવું કશું જ બન્યું નહીં. એટલે રાજકુમારીનું સ્વાભિમાન ગવાયું. જો રાજા મારા વિશે કશી માહિતી પ્રાપ્ત નથી કરતા તો હું એમના વિશે માહિતી કેમ ના મેળવી લઉં? એમણે પોતાના સૈનિકો દ્વારા માહિતી પ્રાપ્ત કરાઈ. આ તો પાટણના રાજા છે અને શક્તિશાળી પણ દેખાવે સારા. બંબે રાજ્ય જીતીને બેઠેલા હવે પાટણ જાય છે. ટૂંકમાં રાજકુમારીને થયું કે રાજા સારો છે એટલે પાર્ટી સદ્ધર છે, તો હવે શું કરવું જોઈએ? સામેથી જ પ્રસ્તાવ મૂકવો આપવો જોઈએ. રાજા કર્ણદેવ પણ પહોંચ્યો ત્યાં રાજકુમારી પણ પાટણ પહોંચ્યા. ત્યાં રાજકુમારીએ કર્ણદેવને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. મેં તમારા વિશે ઘણી માહિતી એકઠી કરી, તમારી સાથે લગ્ન કરવા માંગુ, પણ આપણા રાજા કર્ણદેવ તો સીધે સીધું કહી દીધું, I am not interested, મારે તમારી સાથે લગ્ન નથી કરવા. રાજકુમારીએ એમ લાગ્યું કે આ રાજા મને કોઈ સામાન્ય સ્ત્રી સમજે, એટલે એમને પોતાની ઓળખ આપતા કહ્યું, મારું નામ મૈણલ્લા દેવી છે અને હું ચંદ્રપુરના રાજા જયકેશીની એકમાત્ર પુત્રી છું. મારે કોઈ બીજા ભાઈ બહેન નથી. મારું આ ચંદ્રપુર રાજ્ય એ ગોવા અને કર્ણાટક રાજ્યની વચ્ચે આવેલું. તો પણ રાજા કર્ણદેવે કહ્યું, તો શું થઈ ગયું? તમે રાજકુમારી હોવ તો ભલે, પણ મારી તમારી સાથે પરણવાની બિલકુલ તૈયારી નથી. મારે લગ્ન કરવાની ઈચ્છા જ નથી. આ વાતની ખબર રાજમાતા ઉદયમતીને પડી. તેમને એવું વિચાર્યું કે આ તો દક્ષિણના રાજા જયકેશીની પુત્રી અને જયકેશી તો કોઈ પુત્ર છે જ નહીં, એટલે એમના મૃત્યુ પછી આખે આખું રાજ્ય અને એમની સંપત્તિ એ દીકરીનું જ થાય અને દીકરીને મળી એટલે જમાઈશા જ ગણાય.
એટલે તેઓ પોતાના પુત્ર કર્ણદેવને સમજાવી, તારે લગ્ન તો કરવાના જ, કોઈ પણ સ્ત્રી સાથે, આ મણિલ્લા દેવી શું ખોટી? ઘણી માથાચીંક અને સમજાવટ પછી આખરે રાજા કર્ણદેવ માની ગયા અને રાજકુમારી મણલ્લા દેવી સાથે લગ્ન કર્યા. લગ્ન પછી મણલ્લા દેવીનું નામ બદલી નાખવામાં આવ્યું અને મીનળ દેવી ધારણ કર્યું. આ માત્ર દંતકથા નથી, આનું નિરૂપણ સાહિત્યમાં પણ થયું જ છે. રાજા કર્ણદેવ સોલંકીએ લાટ પ્રદેશ પણ જીતી લીધો. રાજા કર્ણદેવે આશા ભીલને પણ હરાવ્યો. રાજા કર્ણદેવે દક્ષિણ ગુજરાતમાં નવસારી સુધી પોતાના શાસનનો વિસ્તાર વધાર્યો. આ નવસારી એ વખતનું નાગસારિકા હતું. આ માહિતી એમના અભિલેખમાંથી જ પ્રાપ્ત થઈ. રાજા કર્ણદેવ રાણીનું વાવનું બાંધકામ પૂર્ણ કરાવેલું. મોઢેરા સૂર્ય મંદિર પર પૂર્ણ કરાવેલું. પાટણમાં કર્ણમેરુ પ્રસાદ નામનું મંદિર પણ બંધાવ્યું. આ રાજાનું શાસનકાળ પ્રમાણમાં શાંતિપ્રિય રહ્યો. જેમનો હાર જીતની વાતો વહેતી થઈ એમને માટે એ પણ કહેવાય કે તેમને યુદ્ધ કરતા સ્થાપત્યો બાંધવામાં જ રસ હતો. આ એક એવા રાજા હતા જેની ઇતિહાસની સરખી નોંધ લીધી જ નથી. રાહ જુએ છે ઇતિહાસ કે કર્ણદેવ ક્યારે યોગ્ય ન્યાય મળે. એ જ હોય તે પણ જો કર્ણાવતી નામ સાથે તેનો સંકળાયેલો છે ઇતિહાસ. એમની એક સૌથી મોટી સિદ્ધિ ગણાય છે, એમાં બે મત જ નથી. હારો, હવે પછીના વિડીયોમાં આપણે સિદ્ધરાજ જયસિંહની વાતો જાણીશું. જય જય ગરવી ગુજરાત, જય કર્ણાવતી, હર હર મહાદેવ. મિત્રો, તમને વિડીયો પસંદ આવે, આ ઇતિહાસ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વધારેથી વધારે લોકો સાથે શેર કરી અને જણાવો કે કેટલો પ્રાચીન છે આપણો ઇતિહાસ. ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ. ત્યાર સુધી આભાર.